નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હાલોલ તાલુકાના ગોવિંદપુરી ગ્રામ પંચાયત વિસ્તારમાં ગત રાત્રે તસ્કરોએ ત્રાટકી તરખાટ મચાવ્યો હતો. તસ્કરો ત્રણ મકાન અને એક આશ્રમમાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હાલોલ તાલુકાના ગોવિંદપુરી ગ્રામ પંચાયત વિસ્તારમાં ગઈકાલે રાત્રે અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં અજાણ્યા તસ્કરોએ એક આશ્રમ અને ત્રણ જેટલા મકાનોને નિશાન બનાવી રાત્રિના અંધકારમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ચારેય સ્થળોએથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને ઘરવખરીની ચીજ વસ્તુઓ ચોરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવ્યા બાદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.